બોમ્બે માર્કેટ છે ને એની સામે તે હોલકરની સાઈડ જો તમને જે ટ્રાફિક દેખાય ને ત્યાં ગણપતિ મળે છે. આપણે સોનલબેનના વિડીયોમાં હવે હમણાં છે ને દસ દિવસ આ ગણપતિ આવવાના છે. હા, હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ, મજામાં? All okay done. બા તો કાલ વહી ગયા કા, તો એ તો રોકાણા નહીં.
હા
એ પછી એક કલાક પછી ફોન આવ્યો હતો, એ પોગી ગયા હતા કામરેજ. અને કામરેજ હવે બે ત્રણ દિવસ રહેવાના છે અને પછી એ નીકળી જવાના છે દેશમાં. શું કે એને સુરતમાં બહુ ગમે નહીં, બધું પેક પેક લાગે, એટલે ગામડે રહેલા હોય ને એટલે બહુ ન ગમે. અને અમે તો બે નવરા થઈને તો વિડીયો શરૂ કર્યો છે.
હા
અત્યારે પાંચ વાગી ગયા છે કા, તો હું કઈ કેવું છે તારે?
હા, શેરાત કરીશ.
હું
હું છે ને હાલમાં કુલે નહોતી ગઈ, એટલે હું બપોરે ગઈ કુલે, ત્યાં બધા છોકરા તો આવી ગયા.
હા, તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. અત્યારે વિડીયો શરૂ કર્યો છે,
આપણે
ગણપતિ જોવા જવાનું છે એટલે મોડો શરૂ કર્યો કા. જોવી વરસાદ ન આવે તો કેમ થાય છે જોવી આપણે હવે આગળ આગળ.
કોકનો ફોન આવ્યો તો ભદ્રેશભાઈને, એટલે જવાનું છે.
કોનો ફોન આવ્યો હતો?
ભદ્રેશભાઈનો ફોન આવ્યો તો કે હું સૂતી હતી તે મમ્મી એમ કીધું હાલો ગણપતિ જોવા જાવીએ, કે મારી મમ્મી આ પાડે એટલે અમે આજ ટાઈમ કર્યો છે ગણપતિ જોવા. મારા નાસી છે ને ગણપતિ વાળું ઢોકળું લેવાનું છે.
<laughs> ઢોકળું ન કહેવાય, ઢોલકું કહેવાય.
હલકા
હા, સુરતમાં હું ઢોલકા બહુ ઓલા મળે ને વગાડવાના ગણપતિ આવે એટલે, તે મને સવારની કહે છે ઢોકળું લઈ દે.
એને ઢોકળું નહીં,
ઢોલકું કહેવાય, શું કહેવાય?
ઢોલકો.
આટલા કપડાં હુકવવાના હતા, મેં ક્યારના ધોઈ નાખ્યા હતા, પણ આજ મસ્ત તડકો હતો. પણ એમાં એવું થયું કે નહીં, કમ્ફર્ટ નહોતું ને તો મેં વાટે રાખ્યા. જીનું લેવા ગઈ, કમ્ફર્ટ લાવી, પછી મેં કપડાં બોળ્યા. કેમ કે શું કહેવાય, આ હમણાં વરસાદ હતો કે નહીં, તો મેં કીધું કમ્ફર્ટ હોય ને તો સારું પડશે, તે નકર બપોરે બહુ મસ્ત તડકો હતો, સુકાઈ જાય. જો વાસણ સડાવવા છે મારે, અને મારા બેન છે ને પાવડર જ બગાડ્યા કરે છે જીનું. શું કરે બટા, મૂકી દે ને હવે, તારથી ન બંબાઈ. જો તો જોઈ આ આમ જો સડીને હો, જોયું ને બગાડ્યા કરે એ.
પૈસા.
જો તો ભારે ભારે લાગે છે, તો જીનું કહે છે લાઈ મમ્મી તને બામ લગાવી દઉં. તો મેં કીધું હા સારું લાગે છે, વીપર લગાવી દે ને મજા આવી જાય. કઈ જીનું લગાવી દે ને. હે
હા, દુખે છે,
દુખે, શરદી થઈ ગઈ છે, તું બસ ખાલી થોડુંક લગાવીને મને ઘસ માથું એટલે સારું મજા આવે. લે ઓકે, ગમે ને તને મમ્મીની સેવા કરવી ગમે કે હે બેટા, ગમે સેવા કરવી?
ઓ મારો દીકરો જો. બા અમારા બેને લોંદા લોન સોંપડી દીધું છે મને. વેલા મોડું ખાવું તો છે તો મેં જો ભૂંગળું કરી દીધું છે, ખાઈ લેવી. મારે શાક રોટલી ખાવાનું, ભૂંગળું ખાવાનું છે. બામ ઝીણું લગાડી દીધું પણ સારું લાગે છે, મજા આવે છે. હાલો ખાઈ લેવી.
જીનુબેન જો ખટેરાને ખ લખતા શીખે છે. કા જીનુ?
આવડી ગયો પણ મોટો કરે છે જો ખટેરાનો ખ.
જીનુ ને મમ્મી શીખવાડે છે.
પછી આ ગણપતિ, ગણપતિનો ગ, ગ
કામ પતિંગા કે
ગણપતિ ગણપતિનો ગ શીખવાડે છે આ કા જીનુ?
આ એ લખ ગણપતિ ગ શીખવાડવું પડે ને એ, નકર પછી બેસતી જ નથી.
આમ તે તું નાનેથી તે આવો તો
હા,
આ
નતું આવી ગયું
એવું.
ઘરનો ઘ જેવું તેવું આવડ્યું છે તો મેં કીધું થોડુંક શીખવાડું તો.
હમ.
ઘરનો ઘ
ન ઘ
ત્યાં અહીંયા ઘડિયાળનો ઘ જ લખવો પડશે, ઘડિયાળનો ઘ.
આવો પાછો
હા આ લખ ને ઘડિયાળનો ઘ
ઘ
જો તો એ કરે આમ. તો અમારે જીનુને લખવાનું પૂરું થઈ ગયું છે અને હવે અમે યાસ કહેતી ગણપતિ લેવા જાવું તો લેવાના તો નથી પણ કારાજ લેવા ગણપતિ. હે ગણપતિ આ અમારા ગણપતિ જ છે જો. સવારમાં ગણપતિ આની સેવા કરવી તે બીજા હું આમ થાય અમારે એક રૂમ છે કે નહીં એટલે કાં નકર કાંઈક લાવત એવું છે. તો સોનલબેન ને એને લાવવાના છે તો અમે મેં કીધું હારે તો જાવી કા.
કઈ નહીં, સાવી છે
હું દાંત કાઢો હે કેમ દાંત
હમણાં તો આમ વિડીયોમાં આવ્યો નથી
તે વીડિયો ન થાય તો હે ને દાંત આવે.
બસ આમ કાચમાં દેખાયું આપણું બે બધા જ દાંત આવે.
હા ઠીક, મજા નહીં આવતી હોય કા મારા ઊભા રહેવાની હે ને.
હે,
હા બહુ દાંત આવે જરા.
હાલો હાલો, મળવી ન્યા જઈ.
હાલો જાવી. હા હાલો ફેમિલી, અમે છે ને આવી ગયા ઘરેથી, ભદ્રેશભાઈના ઘરે આવ્યા છીએ. અમારે ગણપતિ લેવા જવાનું છે ને, જો અમે એને હારે જ આવી છીએ, અમારે લેવાના નથી. જીનું કે છે આપણે લાવવા છે પણ આ વખતે મેળ નહીં આવે, કા ખારું થઈ જાય થોડુંક વધારે પછી લાવવાના છે. અને અહીંયા જો મસ્ત તૈયારી થઈ ગઈ છે ગણપતિની.
ડેકોરેશન કરી નાખ્યું.
હા અને આ જો બહાર નીકળે છે વાટે ઊભા કે હાલો હાલો મોડું થાય છે જાવું છે. એમાં એવું છે અમે ક્યારના બેઠા છે કા માસી,
હા હો, જો તમે બોલાવે જોઈએ, હવે જાઉં છું.
અડધી કલાક થઈ ગઈ. હા હા પણ આ બે ઊભા થાય તો જાવી ને જો
ગણપતિ લઈ આવો.
ઘડીક વાતો કરીએ ને તો મજા આવે. પછી તોય બાર એક વાગ્યા સુધી અહીંયા તો દર્શન કરવાના છે ને લાવવાના છે.
તે તમ
એક વાગ્યા સુધી કોઈને જવા દેવા નથી.
ઠીક હાલો તો તમે બે બેહો, અમે બે બેનો થઈને ગણપતિ લઈ આવી બરાબર.
હા જાઓ.
અત્યારમાં તો હવે છે ને એવું નથી કે આ લોકોની જરૂર પડે, અત્યારે તો લેડીઝ ફર્સ્ટ.
હા હા, સાચી વાત છે. હાલો.
હમણાં લઈને અમે છે ને અહીંયા પહોંચી ગયા છીએ. અહીંયા જો પેલું બોમ્બે માર્કેટ છે ને એની સામે તે હોલકરની સાઈડ જો તમને જે ટ્રાફિક દેખાય ને ત્યાં ગણપતિ મળે છે. ગણપતિમાં એટલે પાછું કાંઈ ઘટે નહીં હો. આમ જો કેવી મસ્ત મસ્ત મૂર્તિ છે. અહીંયા ટ્રાફિક ભી બહુ છે જો. કારસ આપણે પહેલી વાર આવ્યા કા અહીંયા? પહેલી વાર આવ્યા અમે ગણપતિ જોવા. જો અમાર જીનુ ને જો ગણપતિ લેવા, એને જીનલ ને છે ને બહુ શોખ છે ગણપતિ લેવાનો કા. એને આપણે મંદિરમાં બેઠા છે ને એની પૂજા કરવા બેસી હા એમ કરજો. જો કેટલા મસ્ત મસ્ત નાના નાના ગણપતિ. જો આ ગણપતિ કેવા છે, જો આ બધા નાના નાના છે, કેવા સરસ છે. જો એમ થાય કે આપણે આને લઈ જ જાવી ઘેરે. હાલો, અમારે જીનું છે ને જોઈને એ તો આમ જો ઊભી જ રહી જાય. આમ જો આ ગણપતિ છે ને ઝૂલામાં બેઠા છે, જો ઝૂલા. આ નકરા સ્ટોલ જ છે ગણપતિના. જો ફૂલની માળા ને એવું બધું મળે. જો મસ્ત મસ્ત વીડિયો બનાવી છે, સબસ્ક્રાઈબર મળી ગયા. અહીંયા જો ઢોલકા હોતન મળે. અમારે જીનું છે ને ઢોલકું લેવું છે. સવારની આજ કહેતી હતી અને ઢોલકું લેવું છે ને અમારે આ બધા સબસ્ક્રાઈબર છે. તમે ગણપતિ લેવા આવ્યા? લઈ લીધા કે ગણપતિ લેવા આવ્યા? જો સબસ્ક્રાઈબર કા વીડિયો જોતા હોય ને, મારો વીડિયો જોવો કે નહીં? હે ઓળખી ગયા કા? ગણપતિ જોવે છે કા? લઈ જવાનું ઘરે?
હા, લઈ જવાના જ હોય ને.
જો એ જે ફાઇનલ કર્યું નથી પણ જોવે છે કા બધી જગ્યાએ.
મને આ ગમે છે એમ.
એને આ ગમે છે, આ લેવા છે. પણ આ નાના નાના છે ને બહુ મોંઘા આવે કા, બહુ મોંઘા ગણપતિ આવે. ફેમિલી જો આ ગણપતિ ફાઇનલ કરી નાખ્યા છે, અમે નથી લીધા, સોનલ બેને એને લીધા છે. અને મારે આમાં રીલ ઉતારવી હતી તો મેં રીલ સેટ કરી નાખી છે. અને હવે જવાનું છે ઘરે, જવાનું છે. કાશીને જવું ને ઘરે?
હાલે લે જાન છે.
જો આ લઈને જવાનું છે ઘરે એમ કે છે. જો કેવો મસ્ત છે ને ગણપતિ, દેખાય છે ને? ન દેખાય તો કાંઈ નહીં, આપણે સોનલબેન ના વિડીયોમાં હવે હમણાં છે ને દસ દિવસ આ ગણપતિ આવવાના છે. હા મસ્ત મસ્ત આવી ગયા છો મસ્ત મજાનો નાસ્તો ખાવા. નાસ્તામાં સેન્ડવિચ છે. કારસ હા, રાજને ભૂખ નહોતી લાગી, ખાઈ લેવી મસ્ત મસ્ત.
જેને પીઝો જ કહેવાય બધા.
રાજને નહોતી ખાઈ પણ મારે ખાવી હતી સેન્ડવિચ, એટલે આવ્યા અમે. જો મસ્ત સેન્ડવિચ ખાઈ નીકળી ગયા છે મસ્ત પવન ખાતા ખાતા રોડ ઉપર. અને આ લોકો જો પાછળ આવે છે ગણપતિ લઈને. હવે અહીંથી અમારે બધાને અલગ પડી જવાનું છે, એને ઘરે વહી જાહે, અમે અમારા ઘરે વહી જઈશું, ઘરે જઈને હુઈ જવાનું છે. એટલે આ વિડીયો પૂરો કરી દેવી. તો સારું હાલો, કાલ મળવી હવે કાલના નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.